હાલો, આવી જાવ ખાવા ખાવા ખાવા. અમે બધા આજ ભેગા ખાવી છે. આ મમતાની જો એની ભાખરી લઈને આવ્યા અને આ કાંઈક શાક છે એ લઈને આવ્યા છે, પણ શાક એનું છે એ આની નથી ખબર ને આ.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મોજમાં ને? તો ભલે, તો વાંધો નહીં. અમે બધાય પણ જો સવારમાં જાગીને જાગીને મોજમાં છીએ. સવાર સવારમાં આયા તો શું થાય છે?
ભજીયા ચાલુ છે સવારમાં.
ભજીયા.
કાલ ઓલો હું કહેતી હતી ને ભજીયા સાંજે બનાવવાના, મેળ તો આવ્યો નતો. હવાર હવારમાં શરૂ કરી દીધું મેં તો કા.
સવાર સવારમાં ભજીયા બનવાનું ચાલુ થઈ ગયું છે.
હા.
સવારમાં ભજીયા ખાઈ હાલો તો હાલ.
હા,
રાતે બનાવે છે પણ મેળ નહીં આવ્યો હોય તો સવારમાં આપણે સવારમાં તો સવારમાં હાલે.
તમારે ભજીયા રે સા કરી દઉં કે જો મેં ચટણી બનાવી, શું કરું છું?
બસ ચટણી છે એટલે હાલશે. ભજીયા શા શું કર્યું?
સા મજા આવશે સવાર સવારમાં.
એ તો ઠરેલા ભજીયા હોય ને તો મજા આવે.
હાલો ફેમિલી, આવી જાવ. જો આલા કડકડિયા ભજીયા બનાવ્યા છો મેં.
કડકડિયા ભજીયા બનાવ્યા છે. આવી જાવ બધા ભજીયા ખાવા.
હા હા,
હા.
જય દ્વારકાધીશ. જાઉં છું સ્કૂલમાં, મોડું થાય છે. હા, ચપ્પલ દેખાય છે મને.
એમ મોડું થાય છે. સપલ નીચે પડ્યા હોય ને બેન, જા.
નિશ્ચિત છે, નિશ્ચિત મૂકીને આવવું હોય.
હા જા. એના વાસણ તો ઝાઝા છે નહીં, પણ કપડાં છે થોડાક. તડકો જો થોડોક તો આવી ગયો છે અને વધારે આવે આવે એ પેલા ધોઈ નાખું. શું કેવું તમારું, ધોઈ નાખું કે ધોવા જ જહે ને ભાવ? હવે શું કરશું આપણે? કાંઈ નહીં, હાલો કપડાં ધોઈ નાખવી. અહીંયાથી ક્લિયર દેખાય મારી અગાશી. તડકો આવી ગયો અહીંયા તે મેં વાળી નાખ્યું હતું, જે હમણાં જસ્ટ વાળી રહી.
શાક મોડું એમ
હાલો જો આજ છે ને ભીંડાનું શાક કરવાનું છે. કાજીનું જીનું જો વધેલા ભજીયા ખાય છે આવીને.
દાદા,
જો રમતા રમતા બે કેવું કર્યું જો ભજીયા ઓલા ભજીયા હું આશીને ભીંડાનું શાક ખાવાનું ને જીનું કેમ ચટણી પીવે, આમ જતો ચટણી પીવે, રસ પીવે.
હું રસ પીવું. રસ પી શકું.
હાલો ભીંડાનું શાક બનાવી નાખું. હમણાં એ ખોટી છે, હમણાં માગશે તે ખાવાનું. ખાવાને નાખો દી ચાલુ હોય. મેં કીધું ત્યાં શાક વઘારી નાખું, ખાઈ લઈએ પછી.
જય દ્વારકાધીશ. જો વચ્ચે બધું શાક છે, તમે આવશો ખાવા.
આવી જાવ. જો એ ના પાડતી હતી, કેવી બેહી ગઈ ખાવા. કાજીનું મોળું મોળું શાક કરી દીધું, ખાવાની મજા આવે ને, ખાઈ લેવો ને. એટલે ખાઈને જો કેવું પડ્યું છે, બધું પડ્યું છે ને. અને અમે શું કરીએ છીએ, અમે જોતા છીએ. હું જીનું બે ફોન જોતા હતા. કામ કોણ કરે? જમીન તરત કામ કોઈ દે નહીં કરવાનું, થોડીક વાર લાંબુ થઈ જવાનું. કાજીનું લાંબુ થઈ જવાનું ને, ઘડીક લાંબુ થઈ જવાનું, પછી આવું બધું કામ ઉપાડવાનું. પેલા હું થઈ જવાનું, હોઈ જવાનું થોડીક વાર. નહીં નહીં એટલે હા ઊંઘી નહીં જવાનું. આ ઉઘાડું પડ્યું બધું ઢાંકવું પડશે. હાલો હાલો ભાવ કાંઈ આમ ન હોય, હા પછી હોવાનું હોય.
હા હા, મેં આળસ આવતી હતી પણ એટલે હું હોઈ ગઈ હતી. જો કુલર ચાલુ કરીને ઓંજીનું બે હુતા થા ને હજી જાગ્યા જ છે. જાગીને જો હજી મોઢું ધોઈને આવી. જીનું તો હજી જાગી નથી. વાગ્યા કેટલા ખબર? એમાં હતું એવું ને કે અમે મોડા હુતા થા, 3:30. બધું કામ કરીને એડિટિંગ પતાવીને પછી હુતા થા, તો મોડું થઈ ગયું એવું છે. નકર તો પાછું શું કે વહેલા જાગી જાવી 4 વાગે એમ, પણ લેટ થઈ ગયું, વાંધો નહીં, હાલશે બીજું હું. જો આવી ગઈ છું હવે આ લઈને, આ ફોલવાની છે સોળી, ફોલવી જોઈશે ને કાલ સવારમાં ટિફિનમાં કરવાની છે. અને અત્યારે હવે છે ને આ જે આગળની જે ક્લિપ આવે ને એ કાલની છે. દેવની કાલે આવ્યા હતા જમવા, તો મેં ત્યારે કાલ વીડિયો નહોતો કર્યો, પછી ક્લિપ મારી દીધી તે મેં કીધું અત્યારે વિડીયોમાં નાખી દઉં એમ, કેમ કે સાંજે તો મારે હવે કાંઈ છે નહીં બતાવવાનું. 2 દિવસ થાય ન્યા જ ખાધું હતું આ સાંજે. એને શાક આવે કે નહીં તે લેતો આવે. કાંઈ નહીં, હાલો જો સોળી ફોલ નાખી. હું મારી વાડીમાં આવી છું સોળી ફોલવા. જો આ મારી વાડી છે અને હું વાડીમાં બેઠી છું. વાડી વાડી અમારી બેન જો ખાઈને બહાર નીકળ્યા છે, હવે ખાઈ લીધું છે એને માંડ માંડ જગાડી મેં. તારું કે હવે ઊભી થા, સાંજે પાછી હુવે ને એવું થાય. કાંઈ નહીં, હાલો સોળી ફોલ નાખી, કાંઈક તો કરવું જ પડશે. હાલો આવી જાવ ખાવા ખાવા ખાવા. અમે બધા આજ ભેગા ખાવી છે. આ મમતાની જો એની ભાખરી લઈને આવ્યા અને આ કાંઈક શાક છે એ લઈને આવ્યા છે, પણ શાક એનું છે એ આની નથી ખબર ને આની નથી ખબર. આ હોટલથી આવ્યું છે, આ લોકોને ફ્રીમાં આવે રોજ રોજ એને શાક ફ્રીમાં આવે. એ લોકોને સાંજે ભાખરી જ કરવાની હોય. હવે ક્યાં આવે કેમ આવે એ બધું એ કહી દે હે એના વિડીયોમાં. કાંઈ નહીં, જો અમારે પછી ખાવાનું આજ તૈયાર મળી ગયું. મેં ભાખરી કરી નાખી હતી, આ લોકો શાક લાવ્યા, પછી મેં સંભારો બનાવ્યો, પાપડ તળ નાખ્યા અને રાજ હાલ સંભારો લાવ્યા છે. એ ગાંઠિયા ખાધા હશે ને તે નકરો સંભારો વધ્યો ને તે ઘરે લાવ્યા એ કા.
કામ આવી ગયું ને ખાવાનું.
હા, તો કાંઈ નહીં, સારું હાલો હવે અમે બધા ખાઈ લેવી. શાક એનું છે હે?
શાકની કઈ ખબર પડે શેનું છે હવે. બધું મિક્સમાં આવે, ઊંધિયા જેવું છે.
મિક્સ એવું કાંક છે. સ્વાદ તો આપણે તુરિયા પાત્રા ખાતા હોય ને એ ટાઈપ તો લાગે છે.
કાગળ ગાંઠિયામાં કઢી.
કઢી કઢી હોત લાવ્યા જો રાજ. કા રાજ, ગાંઠિયા ન લાવો તમે?
માતાજી બધાય.
હા.
ગાંઠિયા ઠરી જાય.
ગાંઠિયા ઠરી જાય. ઠીક, લ્યો સરસ કામ રાજનું.
કઢી હોય, કઢી મને ભાવે.
કઢિયાને ભાવે નહીં તે પડી રહી ને તે ઘરે લેતા આવે. હારું હાલો ખાઈ લેવી, પછી મળવી કાલ નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, હું ખાઈ લઉં.